bhavnagarના વલભીપુર તાલુકાના ચામડી ગામ ખાતે માસૂમ બાળક પર બળાત્કારની કોશિશ કરવામાં આવી. bhavnagarના વલભીપુર તાલુકાના ચમાડી ગામ ખાતે વાડીમાં રોટલી બનાવતી હોય ત્યારે ચમાડી ગામમાં રહેતા દિનેશભાઈ વાઘેલા નામના વ્યક્તિએ બાળાને એકલી જોઈ તેને પકડી તેના શરીર સાથે ડપલા કરી તેની ઇજ્જત લૂંટવાની કોશિશ કરી, પરંતુ તે સમયે ગામમાં રહેતા ભોળાભાઈ વાઘેલા આવી જતા દિનેશભાઈ બાળાને મૂકી ત્યાંથી ભાગી છૂટ્યા. જ્યારે બાળાએ ઘરમાં વાત કરી ત્યારે બાળાના કુટુંબીજનો અને સમાજના લોકો ભેગા થઈ દિનેશભાઈ વાઘેલા વિરુદ્ધ વલભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. પીડિતાના કુટુંબના કહેવા પ્રમાણે આરોપી દ્વારા વારંવાર ધાકધમકી અને સમાધાન કરી લેવાનું દબાણ કરવામાં આવે છે. આરોપી માથાભારે હોય અને પીડિતાને જાનનું જોખમ હોય તેને લઈને આરોપીને જલ્દીથી જલ્દી પકડી અને આરોપી પર કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે દેવી પૂજક સમાજ આજરોજ bhavnagarના એસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
બેન, ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન છે?
મેં અમે સમાડીના છે.
શું પ્રશ્ન છે?
મારી દીકરી ઉપર આરોપીએ આબરૂ લૂંટવાની કોશિશ કરી છે.
કોણ હતું એ અને
એ દિનેશ વાઘેલા વેડવા.
ક્યાંથી આવો છો?
તમારી માંગણી શું છે?
વાઘેલા. માંગણી છે અમારે, એમને નહીં આપો. મારી છોકરીની અમે કોઈ હાજરમાં નતા અને આ લોકો ઓશિતાનો આવીને મારી છોકરી હારે બલાત્કાર કરવાની કોશિશ કરી. એ તો અમારા ભાઈ હારે છે. આ તો જેમ તેમ કરીને મારી છોકરીએ છોડ્યા. પછી બીજા લોકો આવ્યા ને એને જેમ તેમ કરીને એને કાઢવીને તગડી મૂક્યો. આ મારી છોકરીની હવે જિંદગી બહારનો સવાલ છે. આની માટે હવે તમે બધા અમને ઇન્સાફ આપો.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા
એક જ હતો
કે આ બનાવ કઈ જગ્યાએ બન્યો છે?
મારા સમાડી તે મારી વાડીમાં જ આરોપી વેડવો છે દિનેશ વાઘેલા.
અત્યારે કોને રજૂઆત કરવા આવ્યા છો ને તમારી માંગણી શું છે?
પીએસસી
તમારી માંગણી શું છે?
એફસી સાહેબ,
તમારી માંગણી શું છે?
એને કડીની કડા સજા આપજો. એને આવી રીતે અમને ઇન્સાફ અપાવજો. આવી રીતે કોઈ દી ન થવું, આવી આવી રીતે કોઈ દી થવું ન જોઈએ. અમારી બેની દીકરીઓને, અમારી બેની દીકરીઓ ગા ખડ વાઢવા જાય, બોરમાં વીણવા જાય, કોઈ દાડિયા જાય, જ્યાં ત્યાં બિચારું કામ પાંચ રૂપિયા હાટું ધંધો કરતા હોય એ પછી આવું બધું ભાળે તો કોણ નીકળે?